નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે ગત અપડેટની અંદર જે રીતે શક્યતા દર્શાવી હતી તે મુજબનો વરસાદ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, સાથે સાથે ઉત્તર ગુજરાત, સાથે સાથે જે સૌરાષ્ટ્રનો પૂર્વ સાઈડના જે જિલ્લાઓ છે તેની અંદર જોવા મળ્યો. આ સિવાયના સૌરાષ્ટ્રની અંદર મોટાભાગના દિવસોની અંદર આંશિક વરાપ તો કોઈ કોઈ દિવસ સામાન્ય છાટાછૂટી હળવા ભારે ઝાપટા પણ જોવા મળેલા. ખેડૂત મિત્રો, છેલ્લા 2-3 દિવસથી સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જે પશ્ચિમ સૌરાષ્ટ્ર છે તેની અંદર મોટાભાગના દિવસોની અંદર વરાપ જેવું માહોલ જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે જે ગત અપડેટ હતી તેની અંદર આપણે એક શક્યતા દર્શાવી હતી, તારીખ 4 સપ્ટેમ્બરથી લઈ અને 9 સપ્ટેમ્બર સુધી એક સારો એવો વરસાદી રાઉન્ડ ગુજરાત ઉપર આવે તેવી આપણે શક્યતા દર્શાવી હતી. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ તો આ રાઉન્ડ વિશે તો જે એક મજબૂત સિસ્ટમ છે જે બંગાળની ખાડીમાં બની અને ગુજરાત તરફ આગળ વધી, હાલ જે ગુજરાતની આપણી જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બોર્ડર છે તેના પર રહેલી છે અને જેની અસરથી આજરોજ બપોર પછીથી જ વરસાદના વિસ્તારની અંદર ખાસ કરીને વધારો જોવા મળે. એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, સાથે સાથે જે પૂર્વ સૌરાષ્ટ્ર છે જેની અંદર પણ ભાવનગર, અમરેલી, બોટાદ છે, સુરેન્દ્રનગર જિલ્લાનો જે ભાગ છે તેની અંદર મોડી રાત સુધીની અંદર વરસાદી એક્ટિવિટીમાં વધારો થાય તેવું જોવા હાલના ફોરકાસ્ટ મોડેલો ઉપરથી જોવા મળી રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ જે સિસ્ટમ છે તે આ વખતે ગુજરાત ઉપર સીધી આવવાને બદલે આપણી જે બોર્ડરનો એરિયા છે, ખાસ કરીને જે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ બોર્ડર છે, એટલે કે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત થઈ ઉત્તર ગુજરાત અને તેના પર થઈ અને કચ્છ જિલ્લા ઉપર થી સિસ્ટમ પસાર થઈ અને અરબી સમુદ્ર અથવા તો પાકિસ્તાન બાજુનો જે ભાગ છે તેના પર જતી રહે તેવું હાલ લાગી રહ્યું છે. હવે આના કારણે ખેડૂત મિત્રો, વરસાદનો જે માત્રા છે તે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, સાથે સાથે જે પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે, મધ્ય ગુજરાત છે, જેમાં પણ ખાસ કરીને અમદાવાદ, વડોદરા, ગાંધીનગર આ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા આ જિલ્લાઓની અંદર પણ સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ સમગ્ર કચ્છ જિલ્લાની અંદર પણ સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં પણ મધ્યમથી લઈ અને ભારે તો સીમિત વિસ્તારમાં અતિભારે વરસાદ કચ્છ જિલ્લાની અંદર પણ જોવા મળી શકે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ 4 તારીખથી લઈ અને 9 તારીખ સુધીનો જે આ વરસાદી રાઉન્ડ છે તેમાં સૌરાષ્ટ્રની અંદર કેવી શક્યતાઓ રહેલી છે, તો સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ કરીને જે પૂર્વ બાજુના જે જિલ્લાઓ છે એની અંદર પણ અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લો, ખાસ કરીને જે દક્ષિણ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લો છે આની અંદર હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ, એકલ દોકલ જગ્યાએ ભારે વરસાદ કે અતિભારે વરસાદ પણ 4થી લઈ અને 9 સપ્ટેમ્બર સુધી જોવા મળી શકે. આ સિવાયના જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે જેની અંદર ખાસ કરીને જુનાગઢ જિલ્લો છે, રાજકોટ જિલ્લો છે, જામનગર જિલ્લો છે, આ જિલ્લાઓની અંદર હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ નોંધાઈ શકે. આ સાથે સાથે જે પશ્ચિમ સૌરાષ્ટ્રનો જે જિલ્લાઓ છે, ખાસ કરીને પોરબંદર, દેવભૂમિ દ્વારકા, સાથે સાથે જે જુનાગઢ જિલ્લાનો જે દરિયાકાંઠા બાજુનો જે વિસ્તાર છે, ખાસ કરીને માંગરોળ છે, માધવપુર છે, પોરબંદરમાં આ જે વિસ્તાર છે તેની અંદર વરસાદની શક્યતાઓ અન્ય વિસ્તારની સાપેક્ષમાં ખૂબ ઓછી જોવા મળે તેવું લાગી રહ્યું છે, જેની અંદર ખાસ કરીને હળવા ભારે ઝાપટા જોવા મળી શકે. હવે ખેડૂત મિત્રો, વરસાદનું પ્રમાણ છે તે ખાસ કરીને વાત કરીએ તો જે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને જે પૂર્વ સૌરાષ્ટ્ર છે તેની સાપેક્ષમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ખૂબ ઓછો વરસાદ જોવા મળે આ સમયગાળા દરમિયાન, કારણ કે આ જે સિસ્ટમ છે તેનો ટ્રેક છે તે થોડો બદલાયો છે. એને કારણે જે સૌરાષ્ટ્રમાં જે વરસાદની શક્યતાઓ હતી તે હાલ વરસાદની શક્યતાઓ ઓછી થઈ છે. સાવ વરસાદ નહીં આવે તેવું નથી, પરંતુ બધા વિસ્તારની અંદર એકસાથે વરસાદ જોવા ન પણ મળી શકે. અમુક વિસ્તારની અંદર ખૂબ ઓછો વરસાદ થાય તો ઘણી જગ્યાએ છાટાછૂટી હળવા ભારે ઝાપટા, તો એકલ દોકલ જગ્યાએ મધ્યમ કે ભારે વરસાદ પણ સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે. ખેડૂત મિત્રો, આ વરસાદ છે તે સિસ્ટમ આધારિત હોય, એટલે કે સિસ્ટમનો હજુ પણ જો ટ્રેક છે થોડો ઘણો પણ ચેન્જ થાય તો પણ વિસ્તાર અને વરસાદની માત્રામાં થોડો ઘણો વધારો થતો હોય છે. તો જો એવું થશે તો આપણે અલગથી અપડેટ આપશું, પરંતુ હાલ છે તે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રની અંદર મધ્યમથી લઈને ભારે તો સીમિત વિસ્તારમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. સાથે સાથે સૌરાષ્ટ્ર અને એમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર હળવા ભારે ઝાપટાથી લઈને મધ્યમ વરસાદ, તો એકલ દોકલ જગ્યાએ ભારે વરસાદ નોંધાઈ શકે. ખેડૂત મિત્રો, હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો.